વિશે વાત કરો હવે.
હા હા
હવે કરો.
ખરું.
હા
જોઈ લ્યો સાહેબ, આ ફૂટ જોવો જોવો,
હા, ઓહો હો,
એક એક
આ તરીએથી જોવો હોય પછી નવી ફૂટે.
હા હા, રાઈટ, ફૂટમાં ફૂટ આવે.
હા હા, જોઈ લ્યો.
ફૂટમાં ફૂટ આવે.
આ આ કૃષિ બાલમ
જયંતિભાઈ, આટલું બધું સારું રિઝલ્ટ તમે કઈ રીતે લ્યો છો? હા હા
અને આવડી આપણી આ મેજિક રૂટ્સ, એકવાર ઈનો રાઉન્ડ લઈ લઉં અને એકવાર આ મલ્ટીપ્લાયનો રાઉન્ડ લઈ લઉં.
હા હા, બરોબર.
એટલે મલ્ટીપ્લાયર અઠવાડિયે આવે અને મેજિક રૂટ્સ એ અઠવાડિયે આવે પાછી.
હા, વાહ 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 વાહ. અને એની સાથે ફૂગનાશકમાં એમ પિસ્તાલીસ.
એની નાથે એમ પિસ્તાલીસ, બાકી કોઈ વસ્તુ નહીં.
ખરેખર મોંઘી દવા વપરાય દરેક ખેડૂતને?
ના, નો વપરાય, ના વપરાય જ નહીં, વપરાય કરાય જ નહીં.
કોઈ ખર્ચ કરાય?
આ રહ્યું, આની કોઈ કેમેરો કરીને બતાવજો.
અને
આમાં ગલેલીઓ સટાયા હતા સત્તાવનસો લીટર.
હા, જો આ આ જીરું તમે પાડોશી જીરું જોઈ શકો, બે ભાઈનું જીરું છે અને બેમાં પચાસ ટકાનો ફેર છે, બે સાથે વાવેલું છે, દસ દિવસ આગેતરું છે, છતાંય તમે જુઓ એની હાઈટ જીરો.
આ પંદર દિવસ આગતરું આપણા દસ બાર દિવસ બાર દિવસ
અને આ આ કલર અને આ ફૂટ અને આ હાઈટ જોવો મિત્રો, છે ને કાંતિભાઈ? એક એક છોડવો કેવડો હે,
એક એક છોડવો તમે જોઈ લો
<laughs> જોઈ લ્યો.
હે ભરાવદાર હે
ગમે
કુણપ કેમ છે એની કુણપ
ને, કલર એવો.
કુણપે એમ
આવું જીરું ગામમાં કોઈનું હોય છે?
અહીંયા આજુબાજુમાં જ નથી.
<laughs>
નથી આજુબાજુ.
<laughs>
બોલો, આટલા બધા સુંદર મજાના રિઝલ્ટ હોય જયંતિભાઈ, તો બધા ખેડૂતને સસ્તી સારી પ્રોડક્ટ વપરાય કે ન વપરાય?
હા, અપાય અપાય અપાય, આજ વપરાય, આજ વપરાય.
અને હવે તમે ખેતી કરશો શેની સાથે કરશો?
પાછી અરવિંદભાઈ આ ખાતરનું કામ કરે,
હા હા, દેશી ખાતરનું, રાઈટ.
એકય દવા ખાતરનું કામ નથી કરતી.
અને આને આપી એટલે જમીનને કેવું ભાવ છે?
અરે સુપર સુપર પહોંચી જ જમીન રહી. હાવ
બધા એમ કહેતા હુકારાના પ્રશ્ન તમારા આવ્યા.
હાવ નહીં, હાવ નહીં,
<laughs> આ બેનિફિટ વધારે હે ને, આપણી જમીન જ એટલી ભરપૂર માત્રામાં.
સો ટકા પહોંચી જ જમીનને રહેવા દઈએ.
હા, અને આ ઓર્ગેનિક પ્રોડક્ટ છે, તો બધા ખેડૂતને ઓર્ગેનિક તરફ વળાય કે ન વળાય?
હા, વળાય, સો ટકા વળાય.
તમને શું લાગે, તમારા માટે વરદાન બનીને?
અને પાછી આ પ્રોડક્ટ અરવિંદભાઈ એવી છે કે તમારી ઓની હારે હાલે છે.
હા હા, બધા સાથે મિક્સ થાય.
ઓલા કોઈ ભાઈને એમ થતું હોય કે મારે તો આવડિયા મારવી જ છે, તો એ મારી શકે એની હારે આ પંપમાં નાખે બનાવે નોખું,
હા હા, અને ઉત્પાદન ક્યારેય ઘટે નહીં,
ઘટે નહીં, દોઢું જ ઉત્પાદન આવે છે.
દોઢું આવે ને.
અને જો ત્રણ વાર વાપરશે ને આ પ્રોડક્ટ અરવિંદભાઈ, તો ડબલ પ્રોડક્શન થઈ જશે.
હા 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 હા, રાઈટ. જો આ હતા જયંતિભાઈ સત્ય અને એક ઈમાનદાર વ્યક્તિ, દરેક ખેડૂતને પ્રેરણા લેવા જેવા વ્યક્તિ છે કે આ પ્રોડક્ટ વાપરવાથી ત્રણ વર્ષ વાપરવાથી દોઢું ઉત્પાદન આવે, તો દરેક ખેડૂત દોઢું ઉત્પાદન લે એવી જયંતિભાઈ આશા રાખે. અને જયંતિભાઈ કાનાણી પોતે હડિયાણા ગામના વ્યક્તિ છે, તો ખૂબ ખૂબ આભાર જયંતિભાઈનો, ખેડૂત પ્રત્યેનો આટલો બધો પ્રેમ ભાવ જબરજસ્ત કહેવાય જયંતિભાઈ. ખરેખર અમને એમ જ થાય કે વિડીયો ઉતારે જ રાખી હો જયંતિભાઈ.
આમાં મારે કેમેરો મગજ ફરી જાય, સાચું સમજી લેજો, સાચું નથી હે.
<laughs>